આ છે સુરજ દાદાની. જય સૂરજનારાયણ. ચલો, મારા સૂરજ દાદા ઉગી નીકળી ગયા. હાવ પવન ચક્કીની પાસે. તો બધાયની છેજા કરીને જય માતાજી. કેમ છો બધાય મજામાં? અહીંયા અમારી ભેળનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. ઓ રામદેવભાઈ, ઓ રામદેવભાઈ, ગરમી નથી લાગતી બટા તને? હે ઓય કૌશલરાજ, ગરમી નથી લાગતી?
હમ.
હે, આજે વાતાવરણ આવું થઈ ગયું, ગરમી છે એવું.
કેમ?
આમ જો ને, ઠંડીમાંથી ગરમીમાં આવ્યા ને એટલે કઈ ગમતું નથી એવું લાગે.
હમણાં પાછી ટાઈટું ચાલુ થઈ જાય.
હમ ઠંડીનું રાવું હજી એક તો આવશે નહીં?
હમ. હા.
હમ એવું બધું છે, ચાલ્યા કરે. કેવું સરસ જો મારો દીકરો આમ કટિંગ કરતા બહુ જ સરસ આવડે છે. હે રામદેવ, શું કે તું? હે, હમણાં મારા વ્લોગમાં તમે ઓછા આવો ભાઈ, કેમ?
અસલ. હમણાં તમે લોગ ઓછા ઉતારો.
હે, સારું લે.
પાછા રે વળાવો રાજા રાવણ જાનકી, જાનકી કાંઈ લંકા ગઢનો કાળ, જાનકી કાંઈ લંકા ગઢનો કાળ, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. રાજા મને ચોથા રે પોરનું સપનું આવ્યું, મારો કાંઈ રાવણ રાજ, મારો કાંઈ રાવણ રાજ, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાન ને. રાજા તારા રે ઢોલીએ રે નવ નવ ગ્રહો બાંધિયા, મેઘ તારું પાણી ભરતા હોય, મેઘ તારું પાણી ભરતા હોય એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. અક્ષય મેઘનાથ જેવા આપણે દીકરા રે. વિભીષણ કુંભકર્ણ જેવા ભાઈ, વિભીષણ કુંભકર્ણ જેવા ભાઈ, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. રાજા રખોપા કરે રે શંકર દેવતા રે. સૂર્ય ચંદ્ર ચોકી કરતા હોય, સૂર્ય ચંદ્ર ચોકી કરતા હોય, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. રાજાની ગાયો રે ચારે ગણેશ દેવતા, એવા રીતિ સીધી વાસિંદા કરતા હોય, રીતિ સીધી વાસિંદા કરતા હોય, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકીને. રાજાનું ભંડારો કુરે કુબેર દેવતા રે. લક્ષ્મીજી દાસી તમારા હોય, લક્ષ્મીજી દાસી તમારા હોય, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. રવિ તારી રસોયું કરતા રે હોય, હારે વા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. રાજા તારે રે ઊંચી મેડીને ગઢને કાંગરા.
રાજા તારે સોનાનો છે કોટ, રાજા તારે સોનાનો છે કોટ, એવા પાછા
રે વળાવો
રાજા રાવણ જાનકી રે. વિવનોનો વાંદરો રે વાડિયું વેડિયું રે, તોયડા કાંઈ લંકા ગઢના કોડ, તોયડા કાંઈ લંકા ગઢના કોડ, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. એવા ખરા રે સમદર રામે ખેડિયા રે, પાણી ઉપર બાંધી છે કાંઈ પાર,
પાણી ઉપર બાંધી
છે કાંઈ પાર, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે. રે વાનરની મોટી સેનાયું રે, સેનાપતિ હોય હનુમાન વીર, સેનાપતિ હનુમાન વીર, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે.
હોય
રાજા પડે સોનાની નથી ખોટ રે, હારે એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે. એવા બેઉ રે કર જોડી મંદોદરી વિનવે રે. રાજા તમે થાવ રાવણ રે, રાજા તમે થાવ રામને શરણ, રાજા તમે થાવ રામને ચરણ, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે.
એવો કુબે એવો હુંકારો કરીને રાવણ બોલિયો રે. રાણી હું તો રાવણ કહેવાય, રાણી હું તો રાવણ કહેવાય, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે. રાણી મારે
દસ માથા,
રાણી મારે દસ રે મસ્તકને ન વીસ ભૂજાયું રે. કુંભકર્ણ વિભીષણ જેવા ભાઈ, કુંભકર્ણ વિભીષણ જેવા ભાઈ, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે. રાણી એવા વનવાસીથી શું થાય રે? હારે એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે. એવા સીતાને લેવા રે રામજી આવ્યા રે. સાથે આવ્યા લક્ષ્મણ વીર, સાથે આવ્યા લક્ષ્મણ વીર, એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. એવો રાવણ રોડાયો રણ મેદાનમાં, મારો કાય રાવણ ભૂપ, મારો કાય રાવણ ભૂપ, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકી રે. એવા સીતાજી લઈને રે અયોધ્યા આવ્યા રે. આવ્યા છે રામ લક્ષ્મણ સીતા માત, આવ્યા છે કાંઈ રામ લક્ષ્મણ સીતા માત એવા પાછા રે વળાવો રાજા રાવણ જાનકી રે. એવા માતા રે કૌશલ્યા એ વધાવ્યા રે. એવા ગુરુના પ્રતાપે તુલસીદાસ બોલ્યા રે. રાખો અમને ચરણોની પાસ, રાખો અમને ચરણોની પાસ, એવા પાછા રે વડાવો રાજા રાવણ જાનકીને. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભોળાનાથની જય.